વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં જ હશો. ધોરણ બાર દરેક વિષયના સ્વાધ્યાય સોલ્યુશન તથા પેપર સોલ્યુશન મળી જશે, તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. દરેક વિડીયોની ડિસ્ક્રિપ્શન વિડીયોની પીડીએફની લિંક મળી જશે, એ પણ ફ્રી. ધોરણ બાર ગુજરાતી પાઠ સત્તાવીસ ભારતીય શાશ્વત મૂલ્યો અને ગીતા સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન એક. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એક. જ્ઞાન પ્રાપ્તિ માટે શિષ્યમાં કયા કયા ગુણો આવશ્યક છે? જવાબ: જ્ઞાન પ્રાપ્તિ માટે શિષ્યમાં તત્વ માટેની જિજ્ઞાસા, પાત્રતા તેમજ ગુરુની વિવેકપૂર્વકની સેવા જેવા ગુણો આવશ્યક છે. બે. અધ્યાય બેના શ્લોક સાતમાં અર્જુનની શી પ્રાર્થના છે? જવાબ: અધ્યાય બેના શ્લોક સાતમાં અર્જુને શ્રીકૃષ્ણની શરણાગતિ સ્વીકારી છે ને પ્રાર્થના કરે છે, નિશ્ચિત રૂપે જે કલ્યાણકારી સાધન હોય તે મને કહો, ઉપદેશ આપો. હું આપનો શિષ્ય, આપના શરણે છું. ત્રણ. આત્માની અમરતા અંગે તમારી શી સમજણ છે? જવાબ: ભારતીય સંસ્કૃતિની ભવ્ય પરંપરાના દોહનરૂપ ગીતામાં આત્માની અમરતાના જે અનુભવ કે અનુભૂતિ સંચિત વાણી છે, એથી વિશેષ મારી કશી વિશેષ સમજણ નથી. ચાર. ગીતાના અંતમાં અર્જુનની સ્થિતિ અને નિશ્ચય કેવા છે? જવાબ: ગીતાના અંતમાં દ્વિધાયુક્ત અર્જુનની મનઃસ્થિતિ શ્રીકૃષ્ણના ઉપદેશથી પલટાય છે. અર્જુન કૃષ્ણના શરણે જાય છે. અસ્થિર મન સ્થિર થાય છે. કૃષ્ણે પ્રબોધેલા સ્વધર્મ તરફ અર્જુન આગળ વધે છે. પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. એક. ઈશ્વરની સર્વવ્યાપકતા સમજાયા પછી માણસના વર્તનમાં શા શા ફેરફારો આવે? તેની સમગ્ર સૃષ્ટિ પર શી અસર થાય? જવાબ: ઈશ્વરની સર્વવ્યાપકતા સમજાયા પછી માણસના વર્તનમાં પણ સર્વવ્યાપકતાનો સંચાર થયા વિના રહેતો નથી. જેમ ફૂલો સાથે કામ પાડનાર સ્વાભાવિક રીતે સુવાસને પામે છે, એમ સર્વવ્યાપકતાની સમજ અને જીવમાત્રમાં ઈશ્વર છે એ વાત માણસના વર્તનને ઉન્નત બનાવે છે. સૃષ્ટિના કણેકણમાં ઈશ્વરનો વાસ છે એ સમજ સ્વયં ભગવદ્ ભાવ છે. એ ભાવ સૃષ્ટિ પરના સૌમાં, મારામાં, તમારામાં વિલસી રહ્યો છે. એ ભાવ, એ સત્ય આપણને પરસ્પર સૌજન્યપૂર્ણ વ્યવહાર કરવા પ્રેરે છે. સમગ્ર સૃષ્ટિ પર એની અસર થાય છે. બે. સદકાર્યો કરનારા માટે અવતારવાદ કઈ રીતે આશ્વાસક છે? જવાબ: સદકાર્યો કરનારા માટે અવતારવાદ અનેક રીતે આશ્વાસક છે. શ્રદ્ધા અને એના આશ્વાસન સદકાર્ય કરનારના હૃદયને જીવંત રાખે છે. હતાશા કે નિરાશા, વિપરીત સ્થિતિ કે સંકટ એને વિચલિત કરી શકતા નથી. અવતાર એ પ્રભુનો, પરમાત્માનો અવતાર છે. એ અવતાર જે સજ્જનો છે, ધર્મને કેન્દ્રમાં રાખીને સત્યના યાત્રી છે, એમના રક્ષણ જતન માટે છે. પરમાત્મા યુગે યુગે, સમયે સમયે સદાચારીને સહાય કરે છે ને દુરાચારીનો વિનાશ કરે છે. આ શ્રદ્ધા આપણા જીવન વ્યવહાર માટે આશીર્વાદ સમાન છે, આશ્વાસક છે. ત્રણ. ગીતા માટેનો તમારો ભાવ તમારા શબ્દોમાં વર્ણવો. જવાબ: મેં એક પ્રસંગ વાંચેલો. એ પ્રસંગ ધર્મગ્રંથો તેમજ ગીતાના સંદર્ભે છે. વિવેકાનંદ ક્યાંક કોઈ ધર્મ પરિષદમાં ગયેલા. જુદા જુદા ધર્મોના ગ્રંથોનો વ્યવસ્થિત થોક હતો. એમાં ગીતા એ ગ્રંથોમાં છેક નીચે હતી. કોઈએ મશ્કરીમાં કહ્યું, તમારી ગીતા તો બધા ગ્રંથોની નીચે જાણે દટાઈ ગઈ છે. વિવેકાનંદે તત્ક્ષણ થોકમાંથી ગીતાને ખેંચી બહાર કાઢી. બધા પુસ્તકો પડી ગયા. વિવેકાનંદે કહ્યું, જુઓ, મૂળ ગ્રંથ ગીતા છે. એને ખેંચી લેતા શી સ્થિતિ થઈ? આ પ્રસંગમાંની અતિશયોક્તિ કે ઔચિત્યને એક બાજુ રાખીને આપણે કહી શકીએ કે વિશ્વના અનેક મહાપુરુષોએ ગીતામાં પ્રબોધેલા શાશ્વત સત્યો અન્ય ધર્મગ્રંથોના સંદેશની જેમ પાયાના પુરાણા છે. આમ, ગીતા એ વ્યક્તિમાત્રના જીવનને ઉન્નત, પ્રાણવંત બનાવવાનો અમૃતકુંભ છે. પ્રશ્ન ત્રણ. નીચેના પ્રશ્નોની સવિસ્તર નોંધ લખો. એક. ગીતાના શાશ્વત મૂલ્યોની વર્તમાન સમયમાં આવશ્યકતા. જવાબ. આજે સતત મોહ, સ્વાર્થ, જૂઠ, અહંકાર, ક્રોધ, ઈર્ષા અને આવા અનેક નકારાત્મક પરિબળો સાથે આ પાંચની સંગ્રામ જેવી સ્થિતિ છે. અર્જુને જે વિષાદ અનુભવ્યો, એથી અનેક ગણો વધારે વિષાદ આપણને અનેકવાર થાય છે. આવા સમયે ગીતાના શાશ્વત મૂલ્યો, ગીતાની કર્મ, જ્ઞાન અને ભક્તિની શીખ સમજવા જેવી છે. શક્ય છે કે આજની પરિસ્થિતિમાંથી આપણને એમાંથી પ્રેરણા મળી રહે. બુદ્ધિ એ જાગ્રત અવસ્થાનું સાધન છે. મન એ અર્ધજાગ્રત અવસ્થામાં મોહ, લોભ, અહમ, ક્રોધ અને આવા અનેક દુર્ગુણોનો શિકાર થઈ જાય એવું નબળું છે. ગીતા બુદ્ધિને સંબોધીને ઓછું કહે છે. ગીતા મનને વશમાં રાખવાની સલાહનો ગ્રંથ છે. જો તમે મનને વશમાં કરી ગયા તો વગર વાંચે ગીતા સમજી ગયા. ગીતા એ દૃષ્ટિએ સાંસારિક જીવન જીવતા લોકો માટે ઘણી ઉપયોગી છે. આજે જ્યારે સંવેદનાનો હાસ થયેલો જોવા મળે છે ને સાથે સાથે જીવન મૂલ્યોનું ધોવાણ થયેલું જોવા મળે છે, ત્યારે ગીતા અને એનો સંદેશ આપણા માટે આશ્વાસન છે. બે. ઈશ્વરના અવતારવાદને તમારા શબ્દોમાં વર્ણવો. અવતારવાદ એ ઈશ્વરનું માનવ કે માનવેતર સ્વરૂપે અવતરણ થવાની ભારતીય વિભાવના છે. અવતારના બીજ વૈદિક ગ્રંથોમાં પણ છે. બ્રાહ્મણ સાહિત્યમાં અવતારવાદ હતો, છતાં એ સમયે વિષ્ણુનું પ્રાધાન્ય ન હોતું અને અવતારોની પૂજા થતી ન હોતી. ભાગવત સંપ્રદાયનો ઉદય થતાં અવતારવાદ ઉત્કર્ષ પામ્યો. સનાતન ધર્મના ચાર પાયા: કર્મવાદ, પુનર્જન્મવાદ, અવતારવાદ અને મૂર્તિપૂજા. આજે એના કારણે જ સનાતન ધર્મ ટકી રહ્યો છે. પુરાણોમાં ભગવાન વિષ્ણુના મત્સ્ય, કૂર્મ, વરાહ, નૃસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી વગેરે દશાવતારોનું વર્ણન છે. આ પાંચની ધર્મસંબંધી સમજ ઉપર આ અવતારોની પ્રગાઢ અસર છે. દશાવતાર પરથી સમજી શકાય છે કે જ્યારે જ્યારે જેવી સમસ્યા ઊભી થઈ ત્યારે તેવું સ્વરૂપ પ્રગટ કરીને ઈશ્વરે જગતને નવો માર્ગ બતાવ્યો છે. હૃદયપૂર્વકની પ્રાર્થનાથી ઈશ્વર, અવતાર, સદકાર્ય કરનારને મદદ કરે છે. તે શ્રદ્ધા અને આશ્વાસન મનુષ્યના હૃદયમાં નવજીવન પગરાવે. આ શબ્દોમાં સમજાવો. આ જ્ઞાન પ્રાપ્તિની સાધનામાં શિષ્યની તત્વને પામવાની પ્રબળ જિજ્ઞાસા સાથે એકલ અવતરણ ચિહ્ન પહા ગુરુને જ સાક્ષાત પરબ્રહ્મ બનીને એને ચરણે શરણે થવાની પ્રક્રિયા નોંધપાત્ર રહી છે. શ્રીરામે ગુરુ વિશ્વામિત્ર પાસે, શ્રીકૃષ્ણે ગુરુ સાંદીપની પાસે જ્ઞાન પ્રાપ્તિ કરી. ધોરણ બારના વર્ષ બે હજાર પચીસ માટેના બેસ્ટ સ્ટડી મટીરિયલ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોની ફ્રી પીડીએફ મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પીડીએફની લિંક આપેલ છે. ચાર. ગીતાનો સ્વધર્મ કર્તવ્ય બોધ સમજાવો. જવાબ: ગીતામાં સ્વધર્મનો અર્થ છે કર્તવ્ય. અર્જુન પોતાના સ્વધર્મ, કર્તવ્યથી વિચલિત થયો ત્યારે અર્જુનને નિમિત્ત બનાવીને સૌને માટે ગીતાકારે સ્વધર્મ, કર્તવ્યનો બોધ આપતાં કહ્યું, સ્વધર્મે નિધન શ્રેય. આય સ્વધર્મ, કર્તવ્ય જ શ્રેયસ્કર છે. જીવન સ્વયં તપ છે. એ મુસીબતો સામે ડરી જઈને ભાગી જવા માટે, હારી જવા માટે નથી. આશા અને અતૂટ શ્રદ્ધાના બળે વિકાસોન્મુખ જીવન જીવવા માટે છે. ગીતામાં એટલે જ કહ્યું, યોગ કર્મસુ, કુશળતાપૂર્વક, નિષ્ઠાથી સતત કર્મ કર્યા કરવું એ જ જીવન પ્રાપ્તિ માટેનું યોગ છે. Please support to my.